રાજસ્થાન જવું છે પણ કરું છું પૈસો હો નહીં, પણ લાઈ પેલી લોન લીધેલી ને એમાં મારા ભાગના પૈસા મોટા ભાઈ જોડે છે. આજ મોગવા દે ને આ બધા જાહેર બેહી જ જવું રાજસ્થાન જવા. એ તો ફૂલ થઈને પડ્યા હશે કો તો. હા, મોટા ભાઈ, ઓ મોટા ભાઈ,
એટલે ઝપને ઝપ કોઈ એમ કહું.
ઉઠાણ કો, થોડુંક કોમ હતું. ઓ બાપ, આશ આશ.
રાતના બાર વાગે શું કરો જગાડા, ઊંઘવા દે ને ભાઈ.
એટલે બપોરના બાર થયા હે, ઉઠો લ્યો ઉઠો.
લે,
બપોરના બાર થયા હે, હવારોમાં ના પી નાખ્યું હોય.
બપોરના બાર થયા.
અને હું શું કહું, આ દેશી બંધ કર દો ને હવે યાર. આ જો તો મેં આ દેશી બંધ કર્યું તનનું મારું શરીર જોવો તો
ઓ ભાઈ, તો શું મારું શરીર નહીં બરોબર?
એટલે આ બધા ખોજાઈ ગયા દેશી પી પી.
ઓઝા નહીં આયા, બોડી આવી હે બોડી. તને ખબર દેશી પીવો એની જ બોડી આવે ભાઈ. એ એને હોજા ના કહેવાય, તમારી ભાષામાં હોજા કહેવાય, બાકી આ તો બોડી કહેવાય, બોડી,
બોડી, આ બોડી ને બોડી તો કેટલાય ડેડ બોડી થઈ ગયા દેશી પી પીને.
મજબૂત બોડી. હું શું કહું,
સમજી જો, હજુ વરવાનો વારો હો, વરી જો પાછા એમ કહું.
વરી ગયા હે ને.
અરે એમ નહીં, પણ હું શું કહું, મારે સારું રાજસ્થાન જવું છે.
તો
તે આપણે
હે જવું હોય ને રાજસ્થાન તો આ થઈને સીધા મોડાસા, મોડાસાથી સોમણાજી, સીધા રાજસ્થાન.
હમ. એ તો હું શું કહું, ગાડી કરી હે, ડ્રાઈવરે રસ્તો જોયો હ, પણ પૈસા જોઈએ. આપણે પેલી લોન લીધી હતી ખબર તમારે, બે જણાનો ભાગ હતો, તે એમાંના અડધા પૈસા લાવો ને.
હો,
હજુ ગોંડા થઈ ગયા કયું હવે?
અડધા પૈસાની વાત કરો હું ભાઈ, પાયલું નહીં રહ્યું ને અડધા પૈસાની વાત કરે.
તા પણ હવે મારે રાજસ્થાન જવું હોય, કરવું શું એમ કહું.
એ બેસે છે ને ગાડીમાં, જો જતી હોય ગાડી.
અલ્યા પણ એમને એમ થોડો એવો લઈ જવાનો, પૈસા જ જોઈશે ને, લાવો પૈસા
પૈસા પૈસા નહીં ભાઈ, જો પૈસો સિવાય નહીં બીજી કશું વાત કરવી હોય તો કરે. હવે રાજસ્થાન જઈને તું પીવાનો જ હોય તો લે ને, હું તાર માટે અહીં ક્વાર્ટર મંગાવી દઉં યાર. રાજસ્થાન પીવા ખાતર જવાની ચો જરૂર હોય એમ કહું, મંગાવી દઉં
મંગાવો. હા, આપણે રાજસ્થાન જવાનું કેન્સલ, મંગાવો બે હેડો મંગાવો.
તો પછી યાર તું ચિંતા શું કામ કરો હું કે
અલ્યો પણ ઊંઝી જે થોડું આવશે. લ્યો નંબર આલો હું,
હમ
જો લાલ્યા નંબર આલો હું.
જો કરો વાત. અલ્યો મારેલો નંબર હતા.
હાલો, હા, પડી ગઈ ઓળખાણ? તે આગળના પૈસા બાકી હે તે કઈ ગોમ છોડી નાહી ગયા હ? હજુ સુધી આખા ગામમાં કોઈની માએ હવાશેર મેઠું નહીં કાઢ્યું કે આપણી જોડે ઉધારાના પૈસા મોગ. તું એ મોજે ના, નકર એક જ વાર પોલીસ સ્ટેશનમાં જોણ કરતા અડ્ડો ને બડ્ડો બધું બંધ થઈ જઈશ.
અલ્યા પેલો હાલતો હશે તોય નહીં હાલ.
માર ભાઈને મોકલો, હું બે ક્વાર્ટર આલ દેજે. શું કહ્યું? નહીં મળે એટલે પછી.
લાવો હું વાત કરો. હલો. અલ્યો દેશી મારી દીધી એટલે એમ કરે હતા. હવે પૈસા તો પેલી લોન મને હજુ પોસઠ હજાર પડ્યા જ છે ને, એટલે અત્યારે બોન્ડમાં નહીં ચો મેલ્યા એ જ મને ખબર નહીં. હેડો ને તો સવારે હું હલાવડાવી દે. લઈ આવું ને? હોવે એમ કે હારું હેડો હું આવ્યો. એ હા. ફૂલ થઈને પડ્યો ને એની પારે જ એની મને જાતિ મારું બે બે તો જઈને પીવું. આપણો રાજસ્થાન અહીંનો એ જ રાજસ્થાન.
ઓય, કશું ફૂલ નહીં થયું, પણ આ તો ભાઈ પૈસા ના મોગે એટલે આવું નાટક કરવું પડે ભાઈ.